નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં અમે આપ સરસ મજાનો આપને સંદેશ આપીશું. તો આવો જઈએ સિંહ, વાનર અને મનુષ્યની એક સ્વાર્થની વાર્તા. આ વાર્તાનું શીર્ષક છે માણસ જાત. એક માણસ જંગલમાં ગયો. એની પાસે એક બંદૂક હતી. શિકાર કરવાની ઈચ્છા હતી એટલે એણે આમ તેમ ફાફા માર્યો. જંગલમાં બધે ભટકવા લાગ્યો કે જ્યાં પણ શિકાર મળે ત્યાંથી કંઈક શિકાર કરી લઉં. એમ રખડતો રખડતો, ભટકતો ભટકતો એ જંગલની અંદર એક એ સિંહને જોઈ ગયો. સિંહને જોઈ ગયો તો તરત છે એ માણસે ગોળી છોડી. ગોળી છોડી, પરંતુ સિંહ છે એ બચી ગયો અને સિંહ છે એ ગુસ્સામાં લાલ પીળો થઈ ગયો, લાલ ગુમ થઈ ગયો અને માણસની પાછળ થયો. આગળ માણસ ચાલ્યો જાય છે અને પાછળ સિંહ ચાલ્યો જાય છે અને જંગલની અંદર આ દ્રશ્ય થયું. ત્યાં માણસ છે એક બાજુમાં વૃક્ષ જોઈ જાય છે અને દોડી અને એ વૃક્ષની ઉપર ચડી જાય છે. તો વૃક્ષ ઉપર ચડ્યા પછી એ જ વૃક્ષની જે એક બીજી ડાળી છે એ ડાળી ઉપર એક વાંદરો બેઠો હોય છે. ત્યાં આ ડાળી પર એક માણસ અને બીજી ડાળી પર વાંદરો, આ રીતે વૃક્ષ પર બંને ગોઠવાયેલા છે. સિંહે એકવાર વાનરને જોયું, વાનરને કહ્યું કે આ માણસ છે એ મારો શિકાર કરવા આવ્યો હતો અને આ ગોળી વાગી અને એ છૂટી ગઈ અને બચી ગયો છે. હવે એ વૃક્ષ પર છે તો તું એને નીચે નાખ, ધક્કો માર, જેથી કરી અને હું એનો બદલો લઉં. આ સાંભળીને વાનર કહે છે કે મહારાજ, જંગલના રાજાને કહે છે કે જવા દ્યો ને, એમની ભૂલ થઈ ગઈ હોય બિચારાથી, તમે તો રાજા છો, થોડી દયા કરો અને તમારા પ્રજા છે એમનું ધ્યાન રાખો, એમ કરી અને તમે એને જવા દ્યો, એવી વાનર માફી માંગે છે. તો સિંહ આ વાતને માની જાય છે. થોડી વાર સિંહે આમ તેમ આટા માર્યા અને જોયું તો વાનર છે એને ડાળી ઉપર બેઠા બેઠા ઝોલું આવી જાય છે. આ જોઈ અને સિંહ છે એ માણસને કહે છે કે તું આ વાનરને નીચે ધક્કો મારી દે, નકર એ તને જાગશે ને ત્યારે ધક્કો મારી દેશ અને હું પણ તને જવા દઈશ, હું વાનરને ખાઈ લઈશ અને તું નીકળી જાજે. આ વાત સાંભળી અને માણસ છે એને જરાય પણ વિચાર્યા વગર તત્કાલ કોઈ પણ જાતનું વિચાર્યા કરતા વાનરને ધક્કો મારી દીધો. ધક્કો મારવા ગયો એવો જ વાનર જાગી ગયો અને વાનર છે એ તરત બીજી ડાળી પર છે એ ડાળી પકડી લીધી અને ચોંટી ગયો. એટલે સિંહે કહ્યું, જોયું, આ માણસ જાત છે, આનો ભરોસો ન કરાય. વાનરને શિખામણ આપી ત્યારે વાનરને સમજાયું તો હવે આને નીચે નાખ. અને ત્યારે વાનર કહે છે કે જવા દ્યો ને, એ તો માણસ છે, આપણે થોડું એનું જેવું થઈ જવાય. એમ કરી અને વાનર છે એ ફરી માણસને નાખતો નથી. ત્યારે સિંહ છે એ વાનરને કહે છે, જો સાંભળ, મનુષ્ય જાત છે એ કેવી છે. એ જ્યારે ત્યાં ઉપર હતો મેં તને ડાળ ઉપરથી નીચે નાખવાનું કહ્યું તો તે એમાં જરા પણ રસ ન લીધો અને તારો જીવ બચાવવા માટેથી એમણે શું કર્યું, તને જરાક પણ ઊંઘ આવી ગઈ અને મેં કીધું એટલે તરત એમણે ધક્કો માર્યો. આ મનુષ્ય જાત છે એ એકદમ સ્વાર્થી છે. જ્યારે પોતાનો સ્વાર્થ હોય ને ત્યારે કંઈ પણ નથી જોતી અને બીજાનો હોય ત્યારે ગમે ત્યારે કોઈનું પણ આ નુકસાન કરી નાખે છે. એટલે વિચાર્યા વગર આ વસ્તુ થાય છે. અને ત્યારથી આ માણસ જાત ઉપર છે એને વાનર જાતને પણ એમ થઈ ગયું અને સિંહને એટલે જંગલના બીજા પ્રાણીઓને એમ થઈ ગયું કોઈ પણ છે એનો જીવ આ લોકો લઈ શકે છે.
એટલે સ્વાર્થ છે એ સ્વાર્થી માણસો છે એ આવું કાર્ય કરી શકે છે. દોસ્તો, આ વાર્તાની શીખ, આ વાર્તાનો અર્થ, આ વાર્તાનું મહત્વ આપણને એ સમજાવે છે કે કોઈ જીવનમાં નાનકડો પણ ઉપકાર કર્યો, પરંતુ આપણે મનુષ્ય જાત છે એ ક્યારેક આપણા સ્વાર્થને ખાતર આપણા ઉપર 100 કરેલા ઉપકાર જે હોય છે એને ભૂલી જઈએ છીએ અને કદાચ એક ભૂલ પણ નાની થઈ હોય છે ને તો આપણે સેજે ખચકાયા વગર, વિચાર્યા વગર આપણે કોઈનું પણ અહિત કરી નાખતા હોઈએ છીએ. સ્વાર્થી આ આટલી બધી માણસોને આજે કહેવત પડી ગઈ છે, મનુષ્ય જાતિ છે એને સ્વાર્થી ગણવામાં આવી રહ્યા છે. મિત્રો, આપણે પણ જીવનમાં આ વાર્તામાંથી કંઈક શીખીએ અને આપને આ વાર્તા કેવી લાગી એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજી વિડીયો અને વાર્તા જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, અમારી સાથે જોડાયેલા રહેશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.